આજના વિડીયોમાં આપણે એવી ગજબ અનોખી ટિપ્સ જોઈશું જે તમને ખૂબ જ કામમાં આવશે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર વન. તો ઘણી વખત આપણે માર્કેટમાંથી લીંબુ લાવીએ તો અમુક વખત લીંબુ કાચા હોય અથવા તો અમુક સુકાઈ જાય તો તેમાંથી રસ બરાબર નીકળતો નથી. તો આ સુકાયેલા અથવા તો લીલા લીંબુમાંથી આપણે સારી રીતે ખૂબ ઝાઝી માત્રામાં રસ કઈ રીતે કાઢી શકીએ તે જોઈએ. તો પહેલાં તો આપણે લીંબુને આ રીતે આપણે રબ કરી લેવાનું છે. જુઓ, આ રીતના તમે થોડું મસળી લઈએ ને આ રીતના થોડું ઘોળી લઈએ ને તો તેમાંથી તમે ઘણો બધો રસ કાઢી શકો છો. તો જ્યારે પણ લીંબુ આપણે યુઝમાં લેવાનું હોય તો આ રીતે પહેલાં તો તેને ઘોળી લેવાનું. ત્યાર પછી તમે જોઈ શકશો કે લીંબુ સુકાયેલું હશે અથવા તો લીલું પણ હશે તો તેમાંથી ઘણો બધો રસ નીકળશે. સામાન્ય રીતે જ્યારે લીંબુમાંથી રસ કાઢીએ તેના કરતાં આ રીતે ઘોળીને રસ કાઢવામાં આવશે તો વધુ માત્રામાં લીંબુનો રસ નીકળશે. તમે જોઈ શકો છો. જુઓ, અહીં આપણે એક લીંબુમાંથી ઘણો બધો રસ કાઢ્યો છે, છે ને? તો I hope કે આઈડિયા પણ તમને ખૂબ પસંદ આવ્યા હશે. જ્યારે પણ લીંબુ આ રીતનું હોય તો તમે આ રીતે રસ કાઢી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો હવે દિવાળી આવી રહી છે તો આપણે સાફ સફાઈની શરૂઆત તો એક મહિના અગાઉ જ દરેક ગુજરાતીઓના ઘરમાં શરૂ થઈ જાય છે. તો રસોડામાં આપણે આ રીતની જે ટાઇલ્સ હોય તેને સાફ કઈ રીતે કરી શકીએ? રસોડાની ટાઇલ્સ વધુ પડતી જે ચિકાસવાળી ખૂબ થઈ ગયેલી હોય છે, તો તેના માટે આપણે જુઓ એક પ્લાસ્ટિકનું કન્ટેનર લઈએ, તેમાં આપણે એક ચમચી સાજીના ફૂલ ઉમેરીએ અને તેમાં એક ચમચી લીંબુનો રસ ઉમેરીએ. આ રીતે લીંબુનો રસ ઉમેરવાનો છે. ત્યાર પછી આપણે તેમાં થોડું હાર્પિક ઉમેરીએ. તમારા પાસે જે પણ હાર્પિક હોય તે તમે લઈ શકો છો. હવે આ ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી આ રીતનું એક સ્ક્રબર લેવાનું છે. આ સ્ક્રબર તેમાં બોળી અને જે પણ આપણે રસોડાની ટાઇલ્સ છે તેને તમે આ રીતે ક્લીન કરી શકો છો અને તમે જોઈ શકશો કે રસોડાની ટાઇલ્સ છે એકદમ સરસ થઈ જશે. રસોડામાં જો ચીમની ન હોય તો રસોડાની ટાઇલ્સ હોય તે ખૂબ જ ચિકાસવાળી થઈ જતી હોય છે, કારણ કે રસોડામાં રસોઈ કરીએ તો વઘાર ઉડે તો આ રીતની ટાઇલ્સ ખૂબ જ ગંદી થાય. તો જો તેને આ રીતના સાફ કરવામાં આવે તો તે સરળતાથી સાફ થઈ જાય છે અને એક ચમક આવી જાય છે. જો ત્યાર પછી આપણે એક ભીનું પોતું કરી અને આ રીતે લૂછી નાખીએ, ટાઇલ્સ એકદમ સરસ ક્લીન થઈ જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો મેં અહીં એક રૂનું પૂમડું લીધેલું છે અને તેમાં આપણે થોડું કોકોનટ ઓઇલ એટલે કે આપણે નાળિયેરનું તેલ થોડું તેમાં લઈશું. અહીં મેં હોમમેડ ઘરે બનાવેલું નાળિયેરનું તેલ લીધેલું છે. ત્યાર પછી આ તેલવાળા પૂમડાથી તમે સ્વિચ બોર્ડ સાફ કરી શકો છો. ગમે તેટલી ગંદી સ્વિચ હશે તે સરળતાથી સાફ થઈ જશે. આ આપણા જે એક ડેઇલી વ્યુઅર્સ છે, સબસ્ક્રાઈબર છે, તેમનું આ સજેશન હતું, તેમને આપેલી ટિપ્સ છે, તેના માટે thank you. જો આ રીતે તમે સ્વિચ બોર્ડ સાફ કરી શકો છો, બધી જ ગંદકી, બધી જ ચિકાસ સરળતાથી સાફ થઈ જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો આપણા પાસે જે પણ નકામું આવું કોટનનું કાપડ હોય તે લઈશું. મેં અહીં કોટનનું કાપડ લીધેલું છે. ત્યાર પછી આપણે એક થાળી લઈશું. આ થાળીને આ કાપડ પર આપણે રાખી દઈએ. ત્યાર પછી આપણે એક માર્કર લઈશું. માર્કરથી થાળીના માપનું આ રીતના રાઉન્ડ આપણે ડ્રો કરી લઈએ. તો આ રીતે સર્કલ દોરી લેવાનું છે. ત્યાર પછી આપણે તેને કાતરથી કાપી લઈશું. જુઓ, તમે થોડી મોટી સાઇઝમાં પણ કટ કરી શકો. હવે આપણે આને કાતરથી કાપી લઈએ. તો અહીં મેં આ રીતે કાતરથી કાપી લીધેલું છે. ત્યાર પછી આપણે તેને અવળું કરી લઈએ અને હવે તેને એક ઇંચ જેટલું આપણે ફોલ્ડ કરી દેવાનું છે. આ રીતે જુઓ, એક ઇંચ ફોલ્ડ કર્યા પછી આપણે અહીં સોય દોરાનો ઉપયોગ કરીશું. સોય દોરાથી એક ઇંચ જેટલું ફોલ્ડ કરી તેમાં સિલાઈ કરી લેવાની છે. આ જેટલું સર્કલ છે, આખું રાઉન્ડ છે, તેમાં આ રીતે એક ઇંચ જેટલું આપણે ફરતે જ સિલાઈ કરી લેવાની છે. તમારા પાસે સિલાઈ મશીન હોય તો તમે સિલાઈ મશીનનો પણ ઉપયોગ કરી શકો, અથવા તો સિલાઈ મશીન ન હોય તો આ રીતે હાથેથી જ સોય દોરાની મદદથી ટાંકા લઈ અને આ રીતે પણ સિલાઈ કરી શકો છો. મેં અહીં સોય દોરાનો ઉપયોગ કરેલો છે. તો આખા જ રાઉન્ડમાં આ રીતે આપણે સિલાઈ કરી લેવાની છે સરળતાથી. તમે જોઈ શકો છો, ખૂબ જ સહેલું કામ છે, કોઈ જ અઘરું કામ નથી. આજના દરેક આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. પહેલાં મેં સિમ્પલ આઈડિયાથી શરૂઆત કરેલી છે. આગળ આગળ જોતા જઈશો તો ખૂબ જ સરસ એવા ઉપયોગી આઈડિયા આપણે હમણાં જોવાના છીએ. જુઓ, આ રીતે મેં અહીં સિલાઈ કરી દીધી છે. ત્યાર પછી લાસ્ટિકનો આવડો ટુકડો આપણે લઈશું. હવે તેમાં સેફ્ટી પિન લગાવી અને આ લાસ્ટિકના ટુકડાને આપણે જે આ સિલાઈ કરેલી છે તેમાં પોરવી લઈએ આ રીતે સેફ્ટી પિનની મદદથી. જુઓ, સરળતાથી તે પોરવાઈ પણ જશે. ત્યાર પછી બીજો છેડો આ રીતે સામે મળી જાય. ત્યાર પછી હવે આપણે સેફ્ટી પિન કાઢી લઈએ અને ત્યાં આપણે સોય દોરાથી ટાંકા લઈ લઈશું, એટલે કે સોય દોરાથી સીવી લઈશું. જુઓ, પછી કંઈક આ રીતનું બનીને રેડી થઈ જશે. અહીં સાવર કેપ જેવું બનેલું છે, પરંતુ આનો ઉપયોગ તો ખૂબ જ કામ આવી શકે એવું છે. જુઓ, તો આનો ઉપયોગ આપણે જોઈ લઈએ. તો જનરલી આપણે દરેક ઘરમાં આ રીતનું ગરણું વાપરતા હોઈએ છીએ, જે ગરણું ઘણી વખત ગંદુ પણ થઈ જાય છે, તેમાં કચરો મેલ ફસાઈ જાય અને આ ગરણું હોય તેને આપણે ફક્ત પાણીથી જ સાફ કરીએ છીએ, સાબુ વગેરેથી સાફ નથી કરી શકાતું. તો ઘણી વખત રાત્રે એમને એમ પડ્યું હોય તો તેમાં કોઈ કોકરોચ અથવા તો ગરોળી વગેરે આંટા મારી જાય તો પણ ખબર ન પડે. તો તમે તેના માટે આ રીતનું કોટનનું ગરણું બનાવી શકો છો, જેને તમે આ ગોરા પર આ રીતે બાંધીને પણ રાખી શકો અથવા તો આમાં પાણી ગાળવા માટે પણ ઉપયોગમાં લઈ શકો છો. જુઓ, આનાથી સરસ એવું પાણી ગળાઈ જશે. અને આ ગરણાનો એક ફાયદો એ છે ને કે આ વોશેબલ છે. આને તમે કપડાં ધોવામાં સાથે ધોવામાં પણ નાખી શકો, સાબુથી પણ ધોઈ શકો છો અથવા તો આ રીતે મસળીને પાણીથી પણ ધોઈ શકો છો. તો આ કોટનના ગરણાને ઉપયોગમાં લેવાથી તેના ઘણા ફાયદા છે. તો જુઓ, તમે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો નેક્સ્ટ આઈડિયા છે આ જે ગોળા નીચે રાખવાનું સ્ટેન્ડ હોય તેનો આપણે આઈડિયા જોઈએ. તો આ માટલું રાખવાનું જે સ્ટેન્ડ હોય તેમાં પાણી ભરેલું રહે તો ઘણી વખત તેમાં ક્ષાર જામી જતો હોય છે. આ રીતનું સ્ટેન્ડ થઈ જતું હોય છે. તમે જોઈ શકો છો કે આ સ્ટેન્ડમાં ઘણો બધો ક્ષાર લાગી ગયેલો છે.
તો તેને કાઢવો ખૂબ અઘરો થાય. તો આપણે તેનું પણ આજે સોલ્યુશન જોઈ લઈએ. તો અહીં મેં એક લીંબુનું છોતરું લીધેલું છે, જે આપણે લીંબુ યુઝમાં લીધેલું હોય તેનું છોતરું વધ્યું હોય તે લીધેલું છે. તેમાં એક ચમચી મીઠું અને અડધી ચમચી જેટલા સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા ઉમેરીએ. હવે આ બંને વસ્તુને મિક્સ કરી આ રીતે આપણે આ લીંબુના ચોતરાથી જ તેના પર આપણે ઘસવાનું છે, આ રીતના રબ કરવાનું છે. તમે જોઈ શકશો કે જે નોર્મલ જે ક્ષાર છે તે તો તરત જ નીકળી જશે અને જે જટિલ ક્ષાર છે એકદમ જામી ગયેલો છે તે આસાનીથી નીકળશે નહીં, પરંતુ તે ઓગળવા લાગશે. તો પહેલાં તો આપણે આ લીંબુને ફરતે આ રીતે સરસ રીતે રબ કરી લેવાનું છે. ત્યાર પછી તમારા પાસે જે પણ જૂનું ચાકુ હોય તેનો ઉપયોગ કરવાનો છે. અહીં મેં એક જૂનું ચાકુ લીધેલું છે, જેનો ઉપયોગ વધુ પડતો હું ક્રાફ્ટમાં કરું છું. તો આ રીતે તે ચાકુને તમે આ રીતે ઘસશો ને તેના પરથી તો ખૂબ જ સરળતાથી બધો ક્ષાર નીકળી જશે. જુઓ, અહીં આ રીતનો જેટલો પણ જટિલ ક્ષાર છે તરત જ સહેલાઈથી તે નીકળવા લાગ્યો છે. આ રીતે ક્ષાર જો પ્લાસ્ટિકની ડોલમાં લાગી ગયેલો હોય ને તો પ્લાસ્ટિકની ડોલમાં પણ તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુમાં જ્યારે ક્ષાર જામી જાય તો આ રીતે તમે ક્ષારને કાઢી શકો છો. આ રીતે બધો જ ક્ષાર નીકળી જાય ત્યાર પછી આપણે તેને સાદા પાણીથી પહેલાં ધોઈ નાખીએ તો પણ તમે જોઈ શકો છો કે આ સ્ટેન્ડ એકદમ નવા જેવું બની ગયું છે. ત્યાર પછી તમે જે પણ ડિશવોશર સાબુનો ઉપયોગ કરતા હોય તેનાથી આપણે તેને ધોઈ નાખીએ. સરસ મજાનું નવું સ્ટેન્ડ બની જશે. લાગે જ નહીં કે આ જૂનું ક્ષાર લાગેલું સ્ટેન્ડ છે, એકદમ નવા જેવો લુક આવી ગયો છે. જુઓ તો તમે જોઈ શકો છો આ સ્ટેન્ડ એકદમ નવા જેવું બની ગયું છે. ખૂબ જ સરસ એવો આઈડિયા છે. ત્યાર પછી તેમાં જ આપણે બીજો એક આઈડિયા જોઈએ. તો જ્યારે આપણે માટલામાં પાણી ભરીએ ને તો માટલામાંથી થોડું થોડું પાણી આ સ્ટેન્ડમાં પણ આવતું હોય છે, તો તેના કારણે આ સ્ટેન્ડમાં પાણી ભરાયેલું રહે. તો તમે જાણતા હશો કે આ રીતનું જ્યારે પાણી ભરાયેલું રહે ને તો તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. અને જો આ રીતનું પાણી ભરાયેલું રહે ને તો ક્યારેક તેમાં મચ્છર વગેરે ઈંડા મૂકી જાય ને તો ડેન્ગ્યુ વગેરે થવાનો પણ ચાન્સ રહે, તો તે પણ જોખમકારક કહેવાય. તો આ રીતે પાણીનો ભરાવો જરાય થવા ન દેવો જોઈએ. તો તેના માટે આપણે શું આઈડિયાનો ઉપયોગ કરી શકાય? તો તેના માટે ગેસની ફ્લેમ ઓન કરી અને કોઈ પણ જૂનું ચાકુ હોય તેને આ રીતે આપણે ગરમ કરીએ. હવે આ ગરમ ચાકુથી આ સ્ટેન્ડમાં આપણે આ રીતે એક હોલ લગાવી લઈએ. જુઓ, આ હોલ લગાવવાથી શું થશે કે આમાં પાણીનો ભરાવો જરાય નહીં થાય અને ટીપું ટીપું પાણી જે પણ માટલામાંથી નીકળતું હશે ને તરત જ આમાંથી બહાર નીકળી જશે. અત્યારે આપણે બહાર રેડીમેડ જો નવા આ રીતના સ્ટેન્ડ લઈએ ને તો તેમાં તો આ રીતના હોલ લગાવેલો આવતો જ હોય છે, પરંતુ જો આપણા પાસે કોઈ આ રીતના જૂના સ્ટેન્ડ પણ પડ્યા હોય તો તેમાં તમે આ રીતે ઘરે જ જાતે હોલ લગાવી શકો છો, જેથી કે આમાં પાણીનો ભરાવો ન થઈ શકે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે દિવાળી નજીક આવી રહી છે તો ઘરમાં તો ધમધોકાર સાફ સફાઈ ચાલતી હોય છે.
તો એટલા બધા કામ હોય, એટલું બધું સાફ સફાઈ હોય ને કે આ રીતના પડદા વગેરે તો આપણે ઘરે જાતે બેસીને ધોવાનો આપણા પાસે સમય જ ન હોય, તો તેને વોશિંગ મશીનમાં પણ ધોઈ ન શકીએ, નહીંતર આની જે સ્ટીલની રિંગ છે તે બધી નીકળી જાય અથવા તો વોશિંગ મશીનમાં આમ તેમ ભટકાય ને તો મશીન પણ ખરાબ થવાની બીક રહે અને હાથેથી ધોવાનો સમય ન હોય. તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે, જેનાથી વોશિંગ મશીન પણ નહીં બગડે અને પડદા પણ ખૂબ જ સરસ મશીનમાં ધોવાઈ જશે. તો તેના માટે તમારે કોઈ પણ આ રીતનું મોજું લેવાનું છે. જુઓ, હવે આ જે સ્ટીલની રિંગવાળો ભાગ છે ને તેના પર આ રીતે આપણે મોજું લગાવી દઈએ. પહેલાં તો પડદાને આ રીતે સરખી રીતે કલેક્ટ કરી લઈએ અને આ જે કડીવાળો ભાગ છે તેના પર મોજું લગાવી દઈએ. આ મોજું લગાવવાથી શું થશે કે તમે વોશિંગ મશીનમાં કપડાં ધોવા નાખશો ને, આમ પડદા ધોવા નાખશો ને, છતાં પણ આ પડદા ધોવાઈ જશે, પરંતુ આ જે રિંગવાળો પાર્ટ છે તેમાં ભટકાશે નહીં, તૂટશે નહીં. પડદામાં પણ કોઈ વાંધો નહીં આવે અને મશીનમાં પણ કોઈ વાંધો નહીં આવે. તમે સરળતાથી મશીનમાં પણ આ પડદા બધા જ ધોવા નાખી શકો છો. તો અહીં મેં આ રીતના એક આઈડિયા તમને શેર કરેલો છે કે આ રીતે વોશિંગ મશીનમાં તમે પડદાને ધોઈ શકો છો. અને પડદા જો વધુ ગંદા ન હોય ને ફક્ત ધૂળવાળા જ હોય તો તેને હંમેશા શેમ્પૂથી ધોવા જોઈએ, જેથી કે તેનો કલર પણ ડલ ન થાય અને તેમાં એક ધીમી ખુશ્બુ પણ આવી શકે. તો આ રીતે જુઓ, તમે કોઈ પણ મશીન હોય, સેમી ઓટોમેટિક હોય અથવા તો ફૂલી ઓટોમેટિક હોય, કોઈ પણ જાતના મશીનમાં તમે આ પડદાને આ રીતે ધોઈ શકો છો. ખૂબ જ સરસ ધોવાઈ પણ જશે, મશીનમાં પણ નુકસાન નહીં થાય, પડદામાં પણ નુકસાન નહીં થાય. અને પડદા જો ખૂબ વધારે ગંદા હોય ને તો તમે વોશિંગ પાવડરનો ઉપયોગ કરી શકો છો, નહીંતર આ રીતે શેમ્પૂથી પણ ધોઈ શકો છો. તો જુઓ, આ પડદામાં જે મોજું પહેરાવ્યું છે ને તેના કારણે મોજામાંથી જે પાણી અંદર જાય ને તેના કારણે કડીવાળો પાર્ટ છે, જે આ સ્ટીલના હૂક છે તે પણ સરળતાથી ધોવાઈ જશે અને તે બગડશે પણ નહીં અને પડદા પણ સરસ ધોવાઈ જશે. જુઓ, તમે અહીં જોઈ શકો છો. હવે આપણે આ પડદા ધોવાઈ ગયા પછી આ મોજું આપણે કાઢી લઈએ. અહીં તમે એકસાથે ઘણા બધા પડદા ધોઈ શકો છો. મેં અહીં એક્ઝામ્પલ માટે આ રીતના બતાવેલું છે. જુઓ, તમે જોઈ શકો છો પડદા એકદમ ક્લીન થઈ ગયેલા છે. આ જે પાર્ટ મોજાની અંદર હતો તે પણ ક્લીન થઈ ગયેલો છે. જુઓ, આ વ્હાઇટ પાર્ટ પણ એકદમ સરસ ક્લીન થઈ ગયેલો છે, જેટલો પણ મેલ હતો નીકળી ગયો છે. તો I hope idea પણ તમને પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે આપણે સાડી બહુ ઓછા પ્રમાણમાં પહેરવામાં આવતી હોય તો કોઈ ફંક્શન ઓકેઝનલી જ આપણે સાડી પહેરીએ તો ત્યારે આપણે બંગડી પહેરવાની હોય છે. તો ઘણા સમયથી બંગડી પહેરી ન હોય તો બંગડીનું માપ નાનું પણ થઈ ગયેલું હોય તો બંગડી આપણે હાથમાં આ રીતના ચડતી નથી. તો આ રીતે બંગડીનું માપ જો ટૂંકું થઈ ગયું હોય, બંગડી આપણે ચડતી ન હોય તો તેના માટે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો. જુઓ, આ રીતે કોકોનટ ઓઇલ લઈશું. આ રીતે નાળિયેરનું તેલ હોય અથવા તો એરંડિયાનું તેલ હોય તેને આ રીતે આપણે થોડું લગાડી લઈએ. ત્યાર પછી તમે જો જૂની બંગડી અથવા તો નાના માપની જે બંગડી હોય તે પહેરશો તો આરામથી તે બંગડી આમાં હાથમાં આવી જશે. આ રીતે તમે બંગડીને સહેલાઈથી પહેરી શકો છો. આ તેલની જગ્યાએ વેસેલિનનો પણ ઉપયોગ કરી શકાય છે. વેસેલિન લગાડીને પણ આ રીતે બંગડી પહેરી શકાય છે. જુઓ, ખૂબ જ સરળ રીત છે. ત્યાર પછી તેમાં જ આપણે એક ટીપ જોઈએ કે જ્યારે આપણે કોઈ ફંક્શન વગેરેમાંથી આવીએ અથવા તો નવરાત્રિમાંથી આવીએ તો આ રીતના આપણે બંગડી હોય તે બધી ફટાફટ કાઢી અને રાખી દઈએ. જુઓ, સાંજના સમયે આવીએ તો પણ આ રીતના બંગડી બધી જ રાખી દઈએ કે પછી આપણે નિરાતે તે બધી ગોઠવીને મૂકીશું. તો આ રીતે આપણે એક જગ્યાએ રાખી દઈએ, જેના કારણે શું થાય કે આ બંગડી બધી જ આ રીતે સાથે મિક્સ થઈ જાય ને તો આખો જે ચૂડલો આપણે બનાવેલો હોય, વ્યવસ્થિત ગોઠવેલો હોય, તે બધું જ વિખાઈ જાય. ફરીવાર બીજી વાર જ્યારે આ બંગડી પહેરવાની હોય તો ફરીથી આપણે ચૂડલો બનાવવો પડે, તો તેવું ન કરવું પડે તેના માટે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો. દરેકના ઘરમાં આ રીતની બોટલ તો હોય જ છે, સ્પ્રેની બોટલ હોય અથવા તો પાવડરનો ડબ્બો હોય કે આ રીતનો કોઈ પણ સ્પ્રે હોય, તો આ આપણા તો ડ્રેસિંગ ટેબલ પર પડ્યું જ હોય છે. તો તેના પર આ રીતે આપણે બધી જ બંગડીને વારાફરતી ગોઠવી દઈએ. જુઓ, આ રીતે તમે બધી જ બંગડી કાઢશો ને અને આ જે ડબ્બો હોય તેના પર રાખશો ને તો શું થશે કે આ બંગડી બધી જ વ્યવસ્થિત જેમ આપણે ચૂડલો બનાવીને પહેર્યો હતો તેમને તેમ જ રહેશે. ત્યાર પછી જો આ રીતના જે બધી વિખાઈ ગયેલી બંગડી છે ને તેમાં વિખાશે નહીં. હવે ત્યાર પછી આપણે જ્યારે પણ સમય મળે, જ્યારે બેંગલ બોક્સમાં બંગડીઓ રાખવી હોય તો તમે સરળતાથી આ રીતે લાઇનમાં ગોઠવેલો ચૂડલો સાથે લઈ શકો છો અને તેને બેંગલ બોક્સમાં રાખી દો. જ્યારે બીજી વાર પહેરવાનું થાય તો ફરીથી આપણે આ ચૂડલો બનાવવાની જરૂર નહીં પડે, આ રીતે તમે પહેરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે, સાથે ઉપયોગી પણ થયા હશે. કયા આઈડિયા તમને વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે.